હા, એનું નાસ્તો પાણી ગોતે છે તારમાં. આપણે નાસ્તો કરી લીધા છે, એનો નાસ્તો ગોતે છે તાર. હેલો તમે કેમ છો બધા? બધા મજામાં છે ને? હું મજામાં છું ને. ગુજરાત બધાનું સ્વાગત છે. બધાને હરે મહાદેવ, જય માતાજી. સવારના બધાને ગુડ મોર્નિંગ. સવારના વાગી જશે 8થી 9 વાગી જશે અને આપણે નાસ્તો પાણી કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. આપણે જો હાથી, હવે હાથી હાંકવા જવાનું છે, તમને આગળ બતાવ્યું. તો યુટ્યુબમાં બધા નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, ચેનલ પર નવા હોય તો. જૂના હોય તો બધા લાઈક કરી દેજો ને નાની કોમેન્ટ કરી દેજો. બસ આવી રીતે છે ને. ફેસબુકમાં જતો હો તો ફોલો કરી લેજો. ફેસબુક પેજ છે આપણું Ghusa Aata Vlogs. આ ચેનલનું નામ છે, એમાં બે મેસેજ છે, એમાં સપોર્ટ આપતા રહેજો બધા. આમાં જતા એ બધા નાજીને સબ ફોલો કરી આવજો તો થોડો આપણે સપોર્ટ મળે. આમાં સપોર્ટ જેમ આપ્યો એમાં આપો, એ બધાની વિનંતી છે. તો બસ આવી રીતે છે. હાથી હાંકવાનું છે આપણે. હાથી હાંકીને પછી કંઈક આડા પાણી વાળશે, કંઈક કરશું, તમને આગળ બતાવતો રહે બધું શું કામ કરીએ છીએ. અત્યારે તો જો ગાડી ઉપર બેઠો છું ને હવે આપણે જવાનું છે ગોડલા જોડવા આપણે. ને કપાસ તમને બતાવી દો આપણો કપાસ. અત્યારે આપણે સારો છે કપાસ, એટલે રાખ્યો છે એક ડબલું. ઓલા આપણે એક ડબલું ખેંચી નાખ્યો છે આપણે, બહુ સારો નહોતો. આ થોડો સારો છે, એકાદો ફલ પકડાઈ લઈ પછી તો આમાં પીત કરવાનું જ છે, ગમે નાના મોટું ગમે બી કરશું આપણે, એ તમને પછી બતાવતો રહે. તો તમે બધા કન્ટિન્યુ બન્યા રહીએ. તો આપણે આવી ગયા છીએ હાથી હાંકવા. તમને આગળ કીધું ટાંડા જોડવાના, તો આપણે ટાંડા જોડી દીધા છે. વાંહે જતા હો હવે ગોડલા જોડી દઈને હાંકી છીએ, હાલી ગયું છે ફાઇનલી. આપણે જો આ ખૂણામાં કરવાનું છે, તમે જોતા જતા હશે. અહીંથી આમાં હાકેલું છે આપણું, એટલું હાકેલું છે. ઓલામાં બધું કોરવણ કરવાનું છે, ફરતું ફરતું બધું કોરવણ કરવાનું છે. આમાં હાથે હાલી ગયું છે ફાઇનલી. હવે આમાં શું કરવાનું છે મને કોમેન્ટમાં તમે કહેજો, હું તમને પછી આગલા વિડીયોમાં બતાવી શું કરશું. પણ અત્યારે તમે કોમેન્ટ કરજો શું કરવાનું છે તો મને અંદાજ આવે, શું કરાય એ કહેજો મને કોમેન્ટમાં. તમને જો અંદાજ આવી ગયો છે એમાં શું કરવાનું છે તો કોમેન્ટમાં જરૂર કહેજો, તો હું કન્ફર્મ હશે તો તમને રિપ્લાય આપી દે. રિપ્લાય તો ન કરી આપી દે, તમે કોમેન્ટ કરશો એટલે. તો જો આવી રીતે બગલા વાહે એનું નાસ્તો પાણી ગોતે છે તારમાં. આપણે નાસ્તો કરી લીધા છે, એનો નાસ્તો ગોતે છે તારમાં. તો સવારના 10 વાગી ગયા છે ફાઇનલી. હવે આપણે અહીંયા ઉથલ મારવાનું છે ખાલી, અને પછી છોડી નાખવાના છે. ઓલામ કરવાનું છે કોરવણ. એ આજમાં થાય કે કાલમાં થાય કોને ખબર. ઓલી પર ડોડા અને મકાઈને એવું પાવાનું હતું, એટલે પાયા પછી અહીંયા પાણી આવશે, એટલે આ બધું પી જાય. પછી દાંડા ફેરી એટલે ઉપાધિને આપણે કોરવણ થાય ત્યાં લગી. એ પાણી એમાં દાદાએ જો કોરવણ કરી નાખ્યું છે. એમાં હું 100% તો સિંગ વાવવાના છે, એ તો શું વાવે ખબર નથી.
તો આપણે આમાં શું વાવશું તમે કોમેન્ટમાં કહેજો. આમાં તેને ઓલા પડામાં તે શું વાવશું મેં, તો કોમેન્ટમાં તમે કહી દેજો જરૂર. ને શું કરાય કોમેન્ટમાં કહેજો. તમે બન્યા રહેજો, આગળ તમને બતાવતો રહો. આપણે કામે લાગી જશે પાછા, પાણી વાળવાનું આવી ગયું છે કામે. ને પાણી તો ચાલુ છે. ને બગલા કેટલા બધા છે તમે જોઈ શકતા છે. કેટલા છે કોમેન્ટમાં મને કહીએ એમ, કેટલા હશે એમ અંદાજે. જો આપણું પાણી સામે આવે છે એમાંથી હવે ફૂટ્યું તો નથી, આટી મારવા આવ્યો તો ફૂટ્યું નથી. નકર પાછું આપણે આપણું પલળી જાય તો પલાળી તો દીધું છે એને. આમાં શું કરવાનું છે તમે કોમેન્ટમાં કહી દેજો જરૂર. ને શું કરાય આમાં હવે એ કોમેન્ટમાં કહેજો. ને આમાં શું કરવાનું છે એ મને કહેજો, એટલે હું પછી તમને આગળ કહેવાય આવ્યા પછી. હવે હું ઘરે પાણી પી આવું, પાણી ત્રેસ લાગી છે. અહીં પાણી આવે છે પણ ડોળો આવે છે, ઓલા પણ આવે છે તાજું પાણી. એમ તો ટાઢું પાણી પીવું છે, તડકે ઊભા ઊભા લાગી છે તડકી, એટલે ટાઢું પીવું છે ને કે શેળો છે ત્યારે તાજું પાણી જ ભાવે, ટાઢું ન ભાવે. ચાલો પાણી પી આવીએ. હવે દાંડા લઈને જઈએ છીએ. એ ખેડૂતની દિશા આવી રીતે છે, દાંડા ફેરવું છું ઘરનો થોડા રાશે. હવે બે ત્રણમાં પૂરું થઈ જાય, એક ઉષાની સાથે ફોન હાથમાં રહે. હા, જવું અત્યારે લગી ખરખા આવ્યા અત્યારે તો દાંડા એક એક આમ થાય કે આમ થાય, તો ખરખા કરી નાખો. હવે વાંધો નથી. આપણે કરવાનું છે ઓલી પાસાલું, એટલે અહીં દાંડા ફેરવવા પડે છે. બા કેવો કેમ દાંડા ફેરવવા પડ્યા? ઓલો ઢોરો છે ને, એ ઢોરોના અમારે દાંડા ફેરવવા પડે ઓલી બાજુ. આથી કંઈ પાણી સડે નહીં, એટલે અહીંથી પાણી મૂકી સામે કાઢવાનું છે ખૂણે. પછી પાવાનું છે આપણે દાંડા ઘઉં, તો બે થઈ જાય અને બે પી જાય. આપણે અહીંયા એટલો કપા ઉપર રાખ્યો છે, આમાં ઝાડ ને એવું બીજું થાય કંઈક. અત્યારે કંઈ નક્કી નહીં શું કરીએ, તો હું ફિટ કરી દઉં પહેલાં. ફાઇનલી બધું ફિટ કરી દીધું છે આપણે. નાના એટલી ફૂક આવી ગઈ છે, ચાલુ કરવાનું છે. આપણે ધોરી નાખી દીધું છે અડધી લગી, ઓલી પર અડધી લગી પીધેલું છે, અડધું નાખવાનું છે. તો 8-10 દાડા છે પાઈ દી. અને હા ચડી ગયો દાંડા લઈને આવ્યો, બે પાછો ધક્કો માર્યો, પાછો લેવા જવા પડ્યો કીટા. એટલે હવે ચાલુ કરવાની દિવસે ખાલી આપણે આગળ આકડીએ નાખી દી, સીધું પાણી આપણું અહીંયા આ તો બગલા આગળ એના સારો કરવા માટે આવી જાય. એટલે તમને એક દેખાય છે નહીં, જો જોઈ લઈએ, એક નથી. હવે ચાલી આવે એ તમને બતાવો. હવે એક તો જો હું આટા મારું તો આવી ગયું. એ બરોબર હોય જાય. અત્યારે બે છે તો નહીં તે ઓલી બાજુ વહી ગયું. આમ તો કશે આગળ કેમ આવે તમને બતાવું. એક પછી એક પછી એક કેટલા ભેગા થઈ જાય. તમે બિના રહીજો ઘડી. એ તો હું હાલ્યો જાઉં છું મોટર ચાલુ કરીને તો બે ત્રણ તો આવી ગયા છે. જોતા હશો, એક અંદર કપા મૂકી ગયું છે, બરોબર છે. હું ચાલુ કરીને હજી પૂગ્યો છું. પાણી થોડું થોડું હાલ્યા છે. મારા હજી પાયથા મેં ચડાવ્યા ચડાવવાના છે, પણ આવી જશે. તમે ઘડીક બનાવી રહ્યો એટલે કેવા આવે તમને બતાવવું પડે. તમને ઘડીક પહેલાં બતાવ્યું હતું બગલા કેટલા હતા. ઘડીકમાં કેટલા થઈ ગયા. આ ટેકનોલોજી લોજી પાણી ચાલુ થાય એટલે ગમે એને એટલે ગમે નથી તો અત્યારે ઓછા છે. સવારે તમે ઓલો વાત હતી તેમને બતાવ્યું હતું, એમાં બગલાને અત્યારે ઓછા થઈ ગયા. નક્કી નહીં કેટલા આવી જાય. એટલે ખેડૂત પાણી વાળતો હોય એટલે ગમે ત્યાંથી ગમે ના પૂગી જાય. એમાં કોરવાણ થતું એટલે આવી જાય. મારો વ્યાસ તો તમને બતાવ્યું, ખેડૂતનો વેહ તો આવો જ હોય જ તે. પાણી વાળતા હોય, ખેતી કરતા હોય એટલે ખબર જ હોય. બહુ કામ ન કરતા હોય એ બહુ ન વાંધો હોય. એટી કેટી કરતી આપણે તો કામ ન હોય, આપણે એટી કેટીમાં હોય ન હોય એવું નહીં. તો આવી રીતે પાણી વાળી છે. હવે રહ્યા છે આપણે ચાર હરિયા, પાંચમું હરિયું, પાંચ પાંચ હરિયા જેખું છે એટલે પી એટલે આપણે છૂટા. તો જો આવી રીતે બગલા આવી જશે, આવી ગયેલા છે તો 11 બગલા છે અત્યારે. કેટલા સવારે તો હતા ઘણા. તમે મને કોમેન્ટમાં કહેતો હોઈશ તો એ કેટલા હતા કોમેન્ટમાં કહેજો તમે. બસ કન્ટિન્યુ ઘડી બન્યા રહે, આગળ બતાવું પછી. બસ આપણે આખો દી પાણી વાળતા હતા, તમને આગળ બતાવ્યો. અત્યારે જો પાણી કરી લીધા છે ને આપણે ઉતાર્યું છે બકાલું. એમાં ફુલેવરને કોબીને એવું છે, ગાજર થઈ ગયા છે. હવે એ થોડા થોડા ખેવાનું મુહૂર્ત કર્યું છે અને હવે હશે સૂઈ જવાનું. ધીમે ધીમે સૂઈ જાય ટાઈટને. ઠંડી છે પણ હજી મેં કોટ નથી પહેર્યો, ટાઈટ લાગે છે. નાવાનો વારો આપણે કાલમાં જાય છે, આજમાં નાવાનો બંધ છે. નાવું તો આજમાં ન નાવાનું, કાલમાં બકાલ બકાલ દે બપોર પછી નાવાનું થાય. તમે કન્ટિન્યુ બન્યા રહેજો, કાલનો અલગ અલગથી આવશે બીજો. તો બધાને હરે મહાદેવ, જય માતાજી. ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુકમાં તો ફોલો કરી નાખજો, સપોર્ટ આપતા રહેજો બધા. બધાને હરે મહાદેવ, જય માતાજી, બાય બાય, ટાટા.